નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને વડોદરા શહેર ટ્રાફિક શાખા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તારીખ 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવાની છે, ત્યારે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અંગે નો પાર્કિંગ, નો એન્ટ્રી અને વૈકલ્પિક વ્યવસ્થા અંગે વડોદરા શહેર ટ્રાફિક શાખા દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તારીખ 7 જુલાઈ 2024ના રોજ બપોરે 1 વાગ્યાથી MS university road, Kala Ghoda circle, Baroda automobile, Panchmukhi Hanuman મંદિર સહિતના વિવિધ રસ્તાઓ પર બંને સાઈડે તમામ પ્રકારના વાહનો માટે સંપૂર્ણપણે નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. તો સાથે સાથે તમામ પ્રકારના વાહનો માટે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે અને શહેરી વિટકોસ બસ તેમજ એસટી બસો માટે પણ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેની સંપૂર્ણ માહિતી પૂરી પાડતો એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.